સાંતલપુર તાલુકાના પૂરગ્રસ્ત ગામોની મુલાકાતે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી. કલ્યાણપુરા ગામે મંદિર ખાતે ખેડૂતોને સ્થાનિક આગેવાનો સાથે મળી વિસ્તારનો ચિતાર મેળવ્યો. સ્થાનિકો દ્વારા પાક નુકસાની, પશુઓ, મકાન, ઘરવખરી સહિત જે નુકસાન થયું તેની કરી રજૂઆત. પાણી નિકાલ તળાવો તૂટ્યા, સ્થાનિકો ચેકડેમ તૂટ્યા રિપેર કરવા કરી રજૂઆત. જમીન ધોવાણ, પાક નુકસાની, કેશડોલ સહિત જે સહાય મળવાપાત્ર છે તે બાબતે મુખ્યમંત્રીને કરાઈ રજૂઆત. સમગ્ર સાંતલપુર તાલુકામાં સર્વે કરી યોગ્ય સહાય મળે તે બાબતે કરાશે રજૂઆત. સરકારની ટીમ સર્વે કરાવે ત્યારે સર્વે કરાવી લેવું ખેડૂતોનું કહેવું. નળિયા ગામે મૃતક પરિવાર અને સાંતલપુર 4 લાખની સહાયનું ચેક આજકાલમાં મળી જશે. અહેવાલ ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર.
અહીંયા બોક્સ કલવર્ટ આયા વગર પાણીનો નિકાલ પરમેનન્ટ કોઈ દી થાય
વડોદરામાં 25-30.
અહીંયા હજી પાણી નથી આવ્યું મારા ખેતરમાં, પણ એ ખેતર ધારિયાને આવતી મારું ખેતર હોય લેવલ છે ને એથી 32 ફૂટ ઊંચું છે. મારે જે બનાવેલું આવી અત્યારે છે એ હાલવાનું એને બધું નીકળે. ખેતરમાં આટલું પાણી છે, બાકી ઉપરનું પાણી નીકળી જાય છે, પછી જંગલ
મોટું તલાવ એ તૂટી ગયું. ભવાને જે પાણી ગયું અમારા તલાવ તો એની સલતી બાંધવી પડે.
બરાડાના તલાવમાં.
હા, અને અમારા ગામમાં
ખેડૂતોને મોટું નુકસાન પશુધનનું અને ખેડૂતોને પાકનું, એટલે આપણી વાતને આ સુખ દુઃખમાં ભાગીદારી થવા માટે મેં સાહેબને, અધ્યક્ષ સાહેબને વાત કરી એટલે કે હું ચોક્કસ આવીશ. મુખ્યમંત્રીને મેં 2 દી પહેલા લેખિતમાં રજૂઆત કરી છે. આપણા
આભાર સમગ્ર ટીમનો. જય હિન્દ, વંદે માતરમ.
બાકી કોઠીમાં પાણી સાહેબ નથી નીકળતું. આવી સાહેબ નાલિયું છે, ખાલી નાળીમાં પાણી
એ વહુવાને મઢુતરાને એ ગામડાની મુલાકાત લઈ આવ્યા. લાઇટ બંધ હતી તો ચાલુ માથે રહીને મેં કીધું જ્યાં સુધી લાઇટ નહીં આવે ત્યાં સુધી આ ગામમાં નીકળવાનું નથી.
કોઝવે જેવા મૂકવામાં આવે તો 15 વર્ષથી છેલ્લો સાહેબ આ પ્રશ્ન છે, પણ અમને બધાને આપના ઉપર ભરોસો.
અમારે એ સિંચાઈમાં ગમે એ રીતે અમારા ગામમાં હા, અને મોટું તલાવ બહુ અમારું 150-200 એકર.
તલાવ મોટા ભાગે તૂટી ગયા છે. એ તો મને ખબર છે.
સિંચાઈના જ છે.
હા.
એક સાથે હોવા તો એ સર મોટું ડેમ તૂટી ગયું ને.
હા હા બાબુલાલ.
બધા બેસી જાઓ પર.
તમારે
મોટા રોડ આવ્યા છે, ખેતર ખાતે નથી.
સહી સરકાર છે. આઈ વાત હા બ્રો.
હા, એમ નહીં, પેલા તો ખાતે છે, ભૂનું ખાતું છે.
એ વાત એમની આપણે સાંભળીએ. અને ખૂબ જ સાહેબ, હું કાલે વહુવામાં ગયો હતો તો વહુવામાં બધી એટલું ભયંકર કે નિશાળાની હાઈસ્કૂલની દિવાલો પડી ગઈ છે, ઘર જે હતા એ પડી ગયા છે અને પાકમાં જે જીરો હતું.